ચોમાસું જ હોય ને, એમાં ક્યાં વાત છે?
ચોમાસાની વાત ક્યાં કરો સાહેબ? ત્યાંથી ટ્રેક્ટરો દહ હાલતા હતા, ઈ કેટલા ફેરા કરે ને ડમ્ફર કેટલા કરે હિસાબ તો કરો.
તમે તમે આવ્યા તે દી ડમ્ફર હતા,
ડમ્ફર ડમ્ફરના ડમ્ફરના ત્રણ ફેરા થાય, આ ટ્રેક્ટરના છે ને સો ફેરા થાય.
ટ્રેક્ટર તો ધીમું હાલે.
હા, તમને તમને ખબર પડે કે નહીં, ડમ્ફર વધારે હાલે કે ટ્રેક્ટર વધારે હાલે? કઈ નહોતું, અહીં રસ્તો કમ્પ્લીટ હતો. તમારે અહીં સ્થળ ઉપર જોવા નથી આવવું, તમારે ડ્રાઈવરનું નથી કેવું, નીચલા અધિકારીનું નથી કેવું, એસી વાળા રૂમમાં તમારે બેસવું. આ ખેડ આ ખેડૂતની માં ગતિ નાખી તમે અહીં આવી જોઈ લ્યો એક વખત.
તમે હાલો, જોઈ જાવ, જોઈ જાવ જી.
આ આક્રોશ નહીં, ખેડૂતની વ્યથા છે, કારણ કે જે જમીન પર ખેડૂતનો પરિવાર નભે છે તે જમીન એસી ચેમ્બરોમાં બેઠેલા અધિકારીઓના પાપે ધરમૂળથી ધોવાઈ ગઈ છે અને ધોવાઈ જવા પાછળનું કારણ છે અધિકારીઓની આળસ. ઘટના એવી બની હતી કે પહેલા વરસાદમાં જ કેશોદના બામણાસા ગામે ઓઝત નદીના પાળા તૂટી ગયા હતા, જેના કારણે હજારો વીઘા જમીન ધોવાઈ ગઈ હતી. ખેડૂતોની જમીન ફરી ન ધોવાય તે માટે સરકાર દ્વારા તૂટેલા પાળા રિપેર કરવા તંત્રને કહેવાયું. તંત્રએ જેસીબી સાથે ડમ્પર મોકલ્યા. આ કામમાં ખેડૂતો પણ ટ્રેક્ટરો સાથે સ્વયંભૂ જોડાયા, પરંતુ જ્યાં ખેડૂતોના ટ્રેક્ટર દસ ફેરા કરતા હતા ત્યાં ડમ્પર માત્ર બે થી ત્રણ જ ફેરા કરતા હતા, જેના કારણે ઓઝતના પાળાનું કામ યોગ્ય રીતે ન થયું. તેવામાં ફરી વરસાદના કારણે ભારે પૂર આવતા પાળા તૂટ્યા અને હજારો વીઘા જમીન બે બે ફૂટ સુધી ધોવાઈ ગઈ. ખેતરોમાંથી માટી ધોવાઈ ગઈ અને પથ્થરો દેખાઈ ગયા. ખેડૂતોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. તેવામાં ધોવાણની સ્થિતિનું નિરીક્ષણ કરવા ધારાસભ્ય પહોંચ્યા અને તેમણે અધિકારીને ફોન કર્યો તો અધિકારી ખોટું બોલ્યા, જેથી પાસે ઉભેલા ખેડૂતે ધારાસભ્યનો ફોન લઈને અધિકારીનો જ ઉધડો લઈ લીધો.
અને ડીઝલ ડીઝલ પૂરું થાય તીકડી વા ફોન કરે રાજકોટ કે ડીઝલ પૂરું થઈ ગયું, તો ડીઝલનો આગલેથી ફોન કરે કે ડીઝલ પૂરું થાય તો ફોન કરાય?
પછી બે
એને બાંધવો નતો.
તમે હુકામી ખેડૂતનું નામ લખો એમ, તમારે ગવર્મેન્ટને રૂપિયા કામ કરવું, તમારે તમારા પગાર પરથી કરવાનું છે. થોડીક દયા રખાય, દયા એમ. પાછલી પેઢી છે ને ભૂંડડા સાહેબ તો હું હું તમને કહી દઉં એમ, થોડીક તો દયા હોવી જોઈએ કે ના હોવી જોઈએ ખેડૂત ઉપર? પણ કરવું તો હુકામી પાછળ ડમ્ફર પણ અને ખાલી કેમ ત્રણ ત્રણ ફેરા કર્યા? ત્રણ ત્રણ ફેરા કરવાનું કારણ હું?
તમે જરીક તમે
ટ્રેક્ટર સો થી સાત ફેરા કરે, ખેડૂત પ્રાઇવેટ ટ્રેક્ટર મૂક્યા હતા
ત્યાં જ મૂક્યા હતા, એ જ ઠેકાણે.
તમે જરીક તપાસ તો કરો.
ત્યાં ઈ જ જગ્યાએ બાજુમાં જ મૂક્યા હતા.
એનાથી પાંચ કિલોમીટર આગળ.
તપાસ કરો તમે, ખેડૂત પાંચ પાંચ લાખ રૂપિયા નાખ્યા કેટલા?
ખેડૂત ચોમાસાના ચાર ચાર મહિના મહેનત કરે, પોતાનું લોહી પરસેવો પાડી પાક ઉગાડે અને તે પાક ધોવાઈ જાય તો ખેડૂત પાયમાલ થઈ જાય. અહીં પણ આવું જ થયું. જો કે આ વિડીયો સામે આવ્યા પછી અમે બામણાસા ગામે પહોંચ્યા. વિડીયોમાં દેખાતા ખેડૂત દેવાયતભાઈ કરંગિયાનો સંપર્ક સાધ્યો અને આખી ઘટના શું હતી તે જાણવાનો પ્રયાસ કર્યો.
આની પહેલાં એક વખત પાણી આવ્યું હતું, આની આની પહેલાં ત્યારે જે પાળો તૂટ્યો ને તે પછી ગવર્મેન્ટમાંથી જે વાહનો આવ્યા ને, વાહનો કાયદેસર હકીકતમાં હાંક્યા જ નહીં એમ. ચાર પાંચ દીમાં એણે એમ માનો ને કે એ એક દિવસ બે ફેરા કર્યા, એક દિવસ એક કર્યો, એક દિવસ પછી ત્રણ ત્રણ ફેરા કરી અને એ વાહનો બંધ કરી દે. એમાં ખરેખર સરકારની તો મેલી નીતિ ન જ કહેવાય, કારણ કે નહીંતર એ છે ને વાહનો મોકલે નહીં, પણ અધિકારીઓએ કાંઈ ધ્યાન ન દીધું એટલે એ વાહનોવાળા છે ને હાંક્યા નહીં અને એના કારણે એ પાળો અધૂરો રહી ગયો, એટલે પાળો પાછો તૂટી ગયો. પાળો આ આ વખતે તૂટ્યો એટલે તે એટલી બધી ખેડૂતોને નુકસાની છે કે અહીંયા આજુબાજુના ખેતરો છે ને એ બે બે ફૂટ ઊંડા કરી નાખ્યા. એ ખેતરો અત્યારે વાવવાને લાયક નથી. ખરેખર આવું ન થવું જોઈએ અને ગવર્મેન્ટ પૈસા આપે તો અધિકારીઓનું કામ કરવામાં વાંધો શું આવે એમ.
પાણી ભરાવાથી પાક ફેલ થઈ ગયો છે તે તો આવતા વર્ષે ફરી પાક લઈ શકાશે, પરંતુ જેના ખેતરો જ ધોવાઈ ગયા છે તેમની વ્યથા પણ અહીં ખેડૂતે અમને જણાવી.
જેને આ વર્ષે માંડવી હોય ગઈ એને તો હાલો હજી હજી આવશે, આવતે વર્ષે સો ટકા ખરેખર માંડવી થાય, પણ જેના ખેતરો હાવ ધોવાઈ ગયા એમાં અટાણે વાવવાને લાયક નથી, એને ખરેખર રિપેરિંગ કરી દેવાનો ખરેખર એ અધિકારીઓના છે ને એ તાત્કાલિક સર્વે કરી અને એનું અલગથી એક પેકેજ જાહેર કરવાનું છે કે ભાઈ આ ખેતરું કમ્પ્લીટ કરીને વાવવાને લાયક ખેડૂતને કરી દેવા, નહીં તો બીજા ખેડૂતને પાછી દર વર્ષે માંડવી થવાની છે. અને જેને ધોવાઈ ગયા ને આજે ભોગ બન્યા ખેડૂતો અધિકારીઓના હિસાબે, એનું તો કંઈ પણ એને તો વાવવા લાયક જમીન જ નથી.
અહીં એક વાત તો સ્પષ્ટ થઈ કે એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓ કામની જગ્યા પર સ્થળ તપાસ કરતા નથી અને તેમનો ભોગ આજે ખેડૂતો બન્યા છે. ત્યારે આ મુદ્દાને સરકાર કેટલો ગંભીરતાથી લે છે તે જોવું રહ્યું. Jay Virani, V T V news, Junagadh.